નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં રસ્તા વચ્ચે ગાય આવી જતા મોપેડ પરથી નીચે પટકાયેલા મોપેડ સવાર સિક્યુરિટી ગાર્ડને બ્રેન હેમરેજ થતા મોત નીપજ્યું છે. વારસિયા લક્ષ્મીનારાયણ સોસાયટીમાં રહેતા 66 વર્ષના ગિરીશભાઈ ચિમનભાઈ દળવી સિક્યુરિટી ગાર્ડ તરીકે નોકરી કરતા હતા. ગઈકાલે રાત્રે તેઓ નોકરીથી ઘરે પરત મોપેડ લઈને જતા હતા. તે દરમિયાન હરણી વારસિયા રિંગ રોડ પર ગાય રસ્તા વચ્ચે આવતા તેઓ રોડ પરથી નીચે પટકાયા હતા. બેભાન થઈ ગયેલા ગિરીશભાઈને સારવાર માટે સયાજી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, પરંતુ ટૂંકી સારવાર દરમિયાન તેઓનું મોત થયું હતું.
મારું ભગવાનની વિધિ હતી, તઈ ગયા હતા. તો પછી ફોન આવ્યો મારા ભણિયાનો કે મામી પડી ગયા છે મામા. એટલે હું ઘરે આવી તો મને બધાએ એવું કીધું અમુક જણે કે ગાય આવી એટલે એ પડી ગયા. પછી અમે પહેલાં અહીંયા ખાનગીમાં લઈ ગયા તો એમને 2.5-3 લાખ કીધા. મારી પરિસ્થિતિ નથી, એટલે પછી અમે એ મારો છોકરો જાય છે તો ત્યાંથી ઈએસઆઈ છે તો ઈએસઆઈમાં લઈ ગયા. તો ત્યાં કીધું અહીંયા જગ્યા નથી, તમારે મોટા દવાખાને લઈ જાઓ. તો મોટા દવાખાને લઈ ગયા, તો એ ટ્રીટમેન્ટ બરાબર મળી નહીં એમને. 2 કલાક તો એવી રીતે જ પડી રાખ્યા, 2-3 કલાક. પછી એમને 2-3 કલાક પડી રાખ્યા તો પછી કહે કે તમે હવે અહીંયા લઈ જાઓ, આપણે શું કીધું, અમદાવાદ લઈ જાઓ. અમદાવાદ લઈ ગયા. અમદાવાદ લઈ જાઓ તો અમે કીધું અમે અમદાવાદ નથી લઈ જતા, અમને અહીંયા જ ટ્રીટમેન્ટ કરવી છે. તો પછી એમને ઓક્સિજન જ નહોતું મળતું. ઓક્સિજનની જરૂર હતી પણ નહોતું મળતું.
હા, શું કહેવાય, શેમાં નોકરી કરતા હતા તમારા?
એ તો એમાં સિક્યોરિટીમાં જતા હતા.
અને આ છોકરો શું કરે છે?
એ આપણે શૈલેષ હોટલ પંપ પર છે છોકરો મારો.
ઓકે. હા, શું કહેશો, કોર્પોરેશન પાસે કોઈ વળતરની માંગણી કરી તમારી કે આર્થિક વળતર માટે?
હા, તો કરે તો સારું છે ભગવાન.
અત્રે ઉલ્લેખનીય છે કે 2 વર્ષ અગાઉ પણ તેઓને અકસ્માતમાં ઈજા થઈ હતી. તે સમયે પણ તેઓને માથામાંથી લોહી નીકળ્યું હતું. આ વખતે પણ તેઓને માથામાં ઈજા થવા છતાંય લોહી નીકળ્યું ન હતું. તેમના પુત્રે આક્ષેપ કર્યો હતો કે સયાજી હોસ્પિટલમાં તેમના પિતાની યોગ્ય સારવાર કરવામાં આવી ન હતી, તેમજ તેઓના મૃત્યુ પછી પણ મૃતદેહને કોલ્ડરૂમમાં મૂકવા માટે 3 કલાકનો સમય લાગ્યો હતો.
હું હરણી વારસિયા રિંગ રોડ પર લક્ષ્મીનારાયણ સોસાયટીમાં રહું છું અને ગઈકાલે મારા મામા ગિરીશભાઈ દળવી એમનું નાયરા પેટ્રોલની નજીક ગાયો સાંજે 8 વાગે આવતા ડ્યુટી પરથી એમનું ગાયના અડફેટમાં મૃત્યુ થયું છે, બરાબર છે. અને અમે એક જ રિક્વેસ્ટ કરીએ છીએ કે આ રખડતો ગાયોનો ત્રાસ થોડો દૂર કરો. અને બીજી વસ્તુ છે કે અહીંયા જ્યારે પણ ગાયો પકડવા આવે ત્યારે એમના ભરવાડો દોડાવે છે ગાડીઓ એમની ગાયોને પકડવા માટે, અને એના લીધે પણ ઘણીવાર અહીંયા એક્સિડન્ટ થતા હોય છે, જે કોર્પોરેશન કદી ધ્યાન આપતું નથી. બરાબર, કે કોર્પોરેશન પકડવા આવ્યું હોય તો એમને ખબર પડી જાય છે કે ભાઈ આ ગાયો પકડવા આવ્યા છે ને એટલે એ લોકો ગાડીઓ દોડાવે છે. એમાં ઘણીવાર અમે પણ બચ્યા છે એક્સિડન્ટ થતાં. તો આ રીતે ગઈકાલે મૃત્યુ થયું મારા મામાનું, અને મારા એક ઘરના વડીલ કમાવનારા હતા, બરાબર છે. તો હવે અમારા મામી છે એમનું શું, અમારા જે વ્યક્તિ ગયા એના લોસનું શું? તો અમે એક જ રિક્વેસ્ટ કરીએ કોર્પોરેશનને કે એમને થતી કોર્પોરેશન મદદ કરે અને એમના ભવિષ્ય માટે થોડી મદદ થઈ જાય. બીજું તો કશું અમે એક્સપેક્ટેશન રાખતા નથી. અને થોડો આ ત્રાસ દૂર કરો પ્લીઝ, અને આ રિક્વેસ્ટ છે અમને, બરાબર છે.
પોલીસ ફરિયાદ કરવાના છે?
ના, પોલીસ ફરિયાદ પેપરમાં આવ્યું છે, બટ એ થયા પછી જ આવ્યું છે, એટલે પોલીસમાં ઓલરેડી ત્યાં અમે એફઆઈઆર કર્યું હતું અને પીએમ પણ કરાયું છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.